નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદમાં શાંતિ ફળિયામાં પાર્ક કરેલ કારમાં આગ લાગવાની ઘટના બની. ખેડા જિલ્લાના નડિયાદમાં શાંતિ ફળિયામાં પાર્ક કરેલ કારમાં આગ લાગવાની ઘટના બની. આગ લાગતા અન્ય બે કાર પણ લપેટમાં આવી જતા બળીને ખાખ. નડિયાદ ફાયરની ટીમે પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી. સોમવારે વહેલી સવારે પાર્ક કરેલ કારમાં આગ લાગવાની ઘટના બની. લાઇન બંધ પાર્ક કરેલી ચાર કાર પૈકી એક કારમાં આગ લાગતા અન્ય બે કાર પણ આ આગની લપેટમાં આવી. કારની અંદર શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું અનુમાન. નડિયાદ ફાયર બ્રિગેડ બે વોટર બાઉઝર સાથે સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. ચોથી ગાડી સુધી આગ પ્રસરે તે પહેલાં જ ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લીધી. આ ઘટના વહેલી સવારે બની હતી, જેનો કોલ ફાયર કંટ્રોલને 3:50 વાગે મળ્યો હતો.
શું નામ છે વડીલ આપનું?
આપણું સોલંકી ગૌતમ નામ છે. હું અમદાવાદથી આવું છું, મહેમાન તરીકે આવ્યો છું.
કઈ ગાડી છે તમારી ને શું ઘટના ઘટી?
મારી વેગેનાર છે ZXi plus. અને મારી ગાડી છે ને આશરે મને 3:30 4 વાગ્યાની આસપાસ મને ખબર પડી. બધા બૂમાબૂમ થયું ને ત્યારે ખબર પડી કે આપણી ગાડી સળગી છે.
કઈ રીતની ખબર પડી ને કેમની તમે પછી જાણ કરી?
હા, બધી આજુબાજુ વસ્તી ભેગી થઈ ગઈ અને પેલું શું ફાયર સેફ્ટીવાળા બધા આવી ગયા ત્યારે આપણને ખબર પડી કે ગાડી સળગી છે.
બીજું કોઈ નુકસાન થયું છે આજુબાજુ?
ના, બીજું કંઈ નુકસાન નથી થયું.
ઓકે, તમે બહારથી આવ્યા હતા?
હા, બહારથી, અમદાવાદથી આવ્યો છું.
કેટલો ટાઈમ થયો તમે ગાડી લીધી?
ગાડી લીધે મારે 8 મહિના જેવું થાય છે.
કેટલું નુકસાન છે?
ગાડી ટોટલ લોસ છે, તમે જોઈ શકો છો.
શું નામ છે વડીલ આપનું?
ચંદુભાઈ અમરસિંહ વાઘેલા.
ચંદુભાઈ, શું ઘટના ઘટી છે ને કઈ જગ્યાએ ઘટી છે?
સાહેબ, ઘટના ઘટી છે અહીંયા ગાડી શાંતિ ફળિયા અગાડી કોમન પ્લોટ છે. કોમન પ્લોટ અગાડી તમે જોઈ શકો છો કે અમારી ત્રણે ત્રણ ગાડીઓ લોસીસ થઈ છે, બરોબર છે.
કઈ ગાડી છે તમારી ને શું ઘટના ઘટી?
મારી ગાડી છે ઇકો GJ 7 DB 3722, બરોબર છે સાહેબ. ઇકો 5 સીટર છે અને ઘટના ગઈકાલે 3, 3:30 વખતના સમારે અમને એવી જાણ થઈ કે ભાઈ આવું ગાડીઓ સળગી છે.
એ બાબત તમે પોલીસને કોકને ફાયર બ્રિગેડ આવ્યું હતું કે?
હા, અમે જ્યારે આવ્યા સાહેબ, અમને ત્યારે તો ફાયર બ્રિગેડ આવીને ઓલાવવાનું કામ કરતી હતી.
કોણે સળગાઈ છે કંઈ ખબર પડી છે ખરી?
ના સાહેબ, એવી કોઈ ખબર નથી. શોર્ટ સર્કિટથી લાગે છે.
શું નામ છે તમારું?
મારું નામ પરમાર દિનેશભાઈ યાકુબભાઈ છે.
દિનેશભાઈ, કઈ રીતની ઘટના ઘટી છે અને કઈ જગ્યાએ છે?
હવે હું અમદાવાદી બજાર શાંતિ ફળિયામાં રહું છું. સોમવારે સવારે 3 વાગે ગાડીમાં આગ લાગી, એટલે અમને ખ્યાલ નહોતો. અમે અહીંથી દૂર રહીએ છીએ, 100 મીટર દૂર. પણ બાજુમાં જે હોય એ લોકોને ખબર પડી કે અહીં આગ લાગી છે, એટલે અમને જાણ કરી. તો અમે ત્યાંથી આવતા હતા તો ગાડી સળગતી હતી, એની જોડે બીજી બે ગાડીઓ છે એ બી સળગતી હતી.
કઈ રીતની ઘટના ઘટી છે? શું?
હવે એ રાતે 3 વાગે કોઈને ખ્યાલ ના આવે કે કઈ રીતના ઘટના બની. બરાબર, 3 ગાડી સળગી છે.
કેટલી ગાડીઓ સળગી છે? ફાયર બ્રિગેડને કોઈ
ફાયર બ્રિગેડને જાણ કરી, ફાયર બ્રિગેડ આવ્યા અને પછી પોલીસની ગાડી આવી અને ફાયર બ્રિગેડ વાળાએ એમનું કામ અવલવવાનું ચાલુ કર્યું અને ગાડી સંપૂર્ણપણે ઓલવી નાખી.
બીજું કોઈ નુકસાન થયું છે ખરું?
ના, 3 ગાડીઓ ટોટલ લોસ થઈ ગયેલી છે.
ઓકે.
શું નામ તમારું?
રવીનાબેન.
રવીનાબેન, શું હકીકત છે અને શા માટે પોલીસ સ્ટેશન આવ્યા છો?
જો સર, અમારે શું છે, અમારા ઇલાકામાં 4-5 જણા એવા છોકરાઓ છે, રાત્રે અમારા રસ્તા ઉપર બધી જ આમ શું કરશે.
કયો વિસ્તાર તમારો
અમદાવાદી બજાર શાંતિ ફળી.
અને કોણ હેરાન કરે છે? નામ શું છે એનું?
એનું નામ તો સાવડું સાવડું કે છે. હવે એનું અસલ નામ સાહુ, પણ એનું અસલ નામ તો આપણને કઈ ખબર છે.
હા, શું કરે છે? શું?
દારૂ પીને છોકરીઓની છેડતી કરે છે, ગાડી હોય તો ગાડીઓના કાચ તોડી નાખે છે, ગમે એ રિક્ષા બિક્ષા
ના, બતાવે છે, બતાવે છે.
ખભે મૂકીને લઈને જતા રહે, સાયકલો ચોરી કરી દે.
પોલીસ સ્ટેશને જશો,
આ ગઈકાલ રાત્રે શું થયું?
પોલીસ સ્ટેશને જશો તો ગઈકાલે રાત્રે 3 ગાડીઓ પડેલી એ સળગાઈ.
ગઈકાલ રાત્રે શું થયું? કોણે?
એ કોણે સળગાઈ? પેલા છોકરામણે જે લોકો
શું નામ છે એનું?
એ સાહુડો સાહુ, પણ એનું અસલ નામ અમે જાણતા નહીં સાહેબ.
એ સાઉલ કરીને કે છે, એ રવિભાઈ ને પેલા કાનાભાઈ ને બધા એમને ઓળખે છે, એમના બાજુના જ છે બધા, એ બાજુના.
અચ્છા, તો એ લોકો કોઈ સપોર્ટ નથી મળે તમને?
તો આ ના ત્રીજી ચોથી વાર આવું કર્યું. એક વાર પહેલી વાર એ ફરિયાદ આલેલી,
ફરિયાદ આપી છે એની? ફરિયાદ આપી છે?
પછી ગઈકાલે સાંજે આપી,
અત્યારે આજની નહીં આપી, આજની આયા છે કે એમના પર સાહેબ આયા નથી.
અચ્છા,
મહિને ને 2 મહિને
2 કલાકથી બેસી રહ્યા છે.
આ કાયમનું છે એના વિસ્તારમાં?
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.